જય માતાજી, બાપા સીતારામ. હાલો બધા યુટ્યુબ ફેમિલી ઓળા ખાવા લીલા માંડવીના. જો અમે આજે ઓળા હેકી સઈ, તો ઓળા ખાવા આવજો બધા. અમે ભઠ્ઠામાં શેકી સી ઓળા. જો ભઠ્ઠો કરી નાખ્યો છે મારા બાએ અને ભઠ્ઠામાં ઓળા શેકી નાખી સી. તો જુઓ કેમ આ ગામડામાં જો આવી રીતના ઓળા શેકે. જુઓ ભઠ્ઠામાં ઓળા ઓળા શેકે છે. જો મારા બા નાખે છે ઓળા, જો સિંગ નાખી અમારા બાએ ઓળા. જો આવી રીતના ભઠ્ઠામાં શેકે ગામડામાં સિંગ. હાલો બધા ખાવા, હાલો મારી વાડીએ ઓળા ખાવા. આમાં શેકશું અને પછી ખાવું. અહીંયા બેઠા બેઠા ઓળા ખાશું અમે. જો આ ગામડાનું વાતાવરણ અને આ ગામડાનું રહેવાનું, કેવી મોજ છે ગામડાની. જોવો, અરે આ હાથીભાઈએ તો ભારે કરી નાખી, નકર તો કેટલી માંડવી થા તમારે.
ગામડાનું ખાણું.
પણ આ હાથીભાઈ વર્યા ને એમાં થોડીક માંડવી બગડી ગઈ છે. તો હાલો આ થોડીક માંડવી સારી છે, વીસ નંબર માંડવી છે. તો એમ થયું કે ઓળા કરીને ખાઈ, ઘરની માંડવી છે તો. તો હાલો બધા ભાઈઓ બહેનો અને બધા મારા વીરા ઓળા ખાવા. હાલો અમે ઓળા જો શેકીએ છીએ, આ બધા ઓળા શેકીએ છીએ, પછી ખાવાના છે. અરે બહુ ગરમ લાગ્યું, ભારે કરી.
આમ ઓયલું કરો, ત્યાંથી થોડાક ઊંચા કરો પીપળા, તો તાપ હેઠે.
આ જો ઓળા આમ શેકાય ગામડામાં, આમ ઓળા શેકે. ભગવાન ઓરું લાવે તો આ દેખાય. આ ગામડામાં ઓળા જો આવી રીતના શેકે. જો મગફળી, આ મગફળી શેકાય છે. જો આમાં નાખી છે મગફળી, જો આ બધી શેકાય છે મગફળી. આ ઝૂમ કરતો કેમેરો. જો આ મગફળી છે, વીસ નંબરની છે, તો શેકી નાખી છે. આ હમણાં ઓળા થઈ જાય પછી ગરમા ગરમ ઓળા ખાવાના છે. હાલો બધા ઓળા ખાવા. ઓળા થઈ ગયા છે અમારે મસ્તીના લીલી સિંગના, તો શેકી નાખ્યા છે. તો ઓળા ખાવા આવજો બધા. જય માતાજીને બાપા સીતારામ, બાપા સીતારામ. ઓળા પાકી જાહે હમણાં અમારે, પછી અમે ગરમા ગરમ ખાવાના છે. હાલો જય માતાજીને બાપા સીતારામ.